લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થા દ્વારા ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ શિષ્ય સન્માન સમારોહ ઉજવાયો. પાટણમાં રંગભવન હોલમાં વહીવંચા બારોટ સમાજના તેજસ્વી તારલાઓનું અને શિક્ષકોનું સન્માન કરાયું. ગુરુ પૂર્ણિમાના રોજ લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થા ગુજરાત દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વહીવંચા બારોટ સમાજના ધોરણ 10 અને ધોરણ 12ના પાંચમું વિદ્યાર્થી પ્રતિભા સન્માન સમારોહ તેમજ શિક્ષકશ્રીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ રંગભવન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં વસતા વહીવંચા બારોટ સમાજ દ્વારા ચાલતી સંસ્થા એટલે કે લોક કલ્યાણ સેવા ગ્રુપ સંસ્થા, કે જે હંમેશા સમાજમાં કંઈક ને કંઈક વિષય પર અવનવા કાર્યક્રમ કરવામાં આવે છે, ત્યારે શિક્ષણલક્ષી પ્રોગ્રામો પણ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરનાર 50થી પણ વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10માં પ્રથમ ત્રણ નંબરો અને ધોરણ 12માં જે તે પ્રવાહ મુજબ પ્રથમ ત્રણ નંબરે આવનારને ટ્રોફી, શિલ્ડ, પ્રમાણપત્ર તેમજ નોટબુક આપી તમામ વિદ્યાર્થીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. જેમાં કાર્યક્રમના ઉદ્ઘાટક પૂર્વ મહામંત્રી શ્રી કેશી પટેલ સાહેબ અને ડૉક્ટર સુનિલભાઈ નાયક તેમજ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ ગેડિયા, પ્રદેશ અધ્યક્ષ, અનુસૂચિત મોરચો, ભાજપ ગુજરાત પ્રદેશ સાથે મુખ્ય મહેમાન શ્રી દિનેશચંદ્ર બારોટ, વડોદરા, શિક્ષણવિદ, doctor Kokilaben Parmar, professor, Patan, Shri Bharatbhai Parmar, managing director, Hind multi specialist hospital, Palanpur અને શ્રી શૈલેષભાઈ પરમાર, અમરેલી, ડિબેટ પ્રવક્તા, ભાજપ અને મુકેશભાઈ દેસાઈ, પાટણ, રિલાયન્સ ફાઉન્ડેશન તેમજ અતિથિ વિશેષમાં શ્રી અશોકભાઈ બારોટ, અંબાસણ, સમાજ કલ્યાણ અધિકારી, સુરેન્દ્રનગર અને શ્રી વિનોદભાઈ સોલંકી, પાટણ, રવિધામ પ્રમુખ, ગુજરાત અને શ્રી ડેનીભાઈ બારોટ, અમરેલી, મનુભાઈ નાયક, સવાલા, શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ સાથે વિશેષ મહેમાનમાં શ્રી મહેન્દ્રસિંહ બારોટ, જુનિયર ગોવિંદા, મુંબઈ, બબીબેન બારોટ, સિદ્ધપુર અને રાજન ગૌરાંગભાઈ આશિક, ક્લાર્ક, સિવિલ કોર્ટ, કડી અને હર્ષદભાઈ સોલંકી, પાટણ, આનંદભાઈ ચૌહાણ, પાટણ, સદભાવ ટ્રસ્ટ, કલાણા સહિત મહાનુભાવને પાઘડી પહેરાવી વિશેષ સન્માન આપી એમની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં સંસ્થાના હોદ્દેદારો, મેનેજિંગ ડાયરેક્ટર શ્રી લક્ષ્મીચંદ સોલંકી, સંસ્થાના ચેરમેન શ્રી લક્ષ્મણભાઈ પરમાર, પ્રોસ ચેરમેન શૈલેષ બારોટ, જિલ્લા કન્વીનર મનોજભાઈ પરમાર, સંજયભાઈ બારોટ, રમેશચંદ્ર બારોટ, આનંદ પરમાર, હરેશ બારોટ, હિતેશ બારોટ સહિત હોદ્દેદારોના ભારેથી અતિ ભારે જહેમત બાદ હર્ષદભાઈ સોલંકી દ્વારા આભાર વિધિ કરવામાં આવી. ત્યારે ભારે ઉલ્લાસ અને ઉમંગ વચ્ચે ભારે જનમેદનીમાં શાંતિપૂર્ણ માહોલમાં કાર્યક્રમ પૂર્ણ થયો હતો.
ગુજરાત વહીવંચા બારોટ સમાજની સેવાકીય સંસ્થા લોક કલ્યાણ સેવા સંસ્થા દ્વારા આજે પાટણ ખાતે ગુજરાત રાજ્યનો પાંચમો વિદ્યાર્થી સન્માન સમારોહ અને એક નવી પહેલ આજે જે ગુરુ પૂનમના નિમિત્તે શિક્ષકો અને વિદ્યાર્થી બંનેનો સ્વયંવર કરી અમે આજના દિવસે ગુરુ પૂનમના પવિત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે શિક્ષકો અને વિદ્યાર્થી બંનેનું આજે એક સંમેલન યોજી અને વિદ્યાર્થી અને ગુરુ શિષ્યની મિલાપનો આજનો કાર્યક્રમ અમે અહીંયા વિદ્યાર્થી સન્માન સમારોહ અને શિક્ષકનો સન્માન સમારોહનો કાર્યક્રમ આજે પાટણ ખાતે યોજાયો છે. એમાં મહાનુભાવો તેમજ સમાજબંધુઓ તેમજ વિદ્યાર્થીઓ તેમજ સગા સંબંધીઓ અને મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આજનો કાર્યક્રમ સુંદર રીતે સફળ હતો અને સુંદર રીતે કાર્યક્રમનો સુંદર પૂરો પાડ્યો હતો.